ચલો, આપણો પાઠ છે ગણિતનો ત્રીજો, પક્ષીઓ. એમાં આપણે શીખવાનું છે જુઓ અને ગણો. ચોપડીમાં છે, બરાબર ને? તો એ આપણે મોટી બુકમાં જોઈએ, મોટી બુકમાં બધાને દેખાય, પછી ચોપડીમાં પણ છે, પોતાની જાતે શીખવાનું છે અને લખવાનું છે અંદર, બરાબર? ચાલો, હવે આ ચિત્ર છે, દેખાય ને બધાને? હવે એમાં કોઈ પણ એક વસ્તુ છે, કોઈ પણ બે બે વસ્તુ છે, કોઈ પણ ત્રણ ત્રણ વસ્તુ છે, બરાબર? કરવાનું છે, બે વસ્તુને ગોળ કરવાની છે અને ત્રણ વસ્તુ હોય તો તેને આપણે લંબચોરસ કરવાનું છે, બરાબર? ચાલો, હવે આમાં ચિત્રમાં તમને કોઈ પણ એક વસ્તુ દેખાય છે? હા, કઈ વસ્તુ છે? સુરજ દાદો. તો આપણે જેમ ચકલીને ત્રિકોણ, એક જ ચકલી છે આખા ચિત્રમાં, જુઓ, દેખાય ને? તો એક જ ચકલી એટલે એને ત્રિકોણ કર્યું છે. તો આપણે સુરજ દાદાને શું કરવાનું છે? ત્રિકોણ. શું કરવાનું? ત્રિકોણ. આપણી ચોપડીમાં પણ આવશે, એટલે આપણે મોટી બુકમાં બધાને દેખાય એ રીતે આપણે શીખી લેવાનું, બરાબર? ચાલો, હવે એક જ છે. હવે બે બે વસ્તુ હોય એવું, ચાલો જિજ્ઞેશ બતાવે, બે બે વસ્તુ હોય એવું. હા, ચાલો, બે જીવ છે. ચાલો, પછી હમ ચાલો કાર્તિક બતાવે બે વસ્તુ. એ તો બતાવ્યું જિજ્ઞેશે. ચાલો, બે વસ્તુ કઈ? બે હોડી. ચાલો, ધ્રુવિલ બતાવે બે વસ્તુ. એ તો ત્રણ છે. ચાલો, કોઈને હજી બે વસ્તુ દેખાય છે? હા, છે. ચાલો, બે વસ્તુ, બે હોડી છે. પછી બીજી બે વસ્તુ. હા, બે ફૂલો છે. જો, આ બે ફૂલો દેખાય ને? હા, ચાલો, પછી બે જ જણા, ખાલી બે જ વસ્તુ, બે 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 વસ્તુ, બે માણસો. હા, પછી બે માણસોને બે હાથમાં પકડેલી લાકડી હલે, શું કહેવાય ને? હા, બે છે, બરાબર. પછી આ છે ચાદર જેવું ઢાંકેલું છે ને? હા, એ બે છે, બરાબર ને? ચાલો, હવે મળી ગયું. હવે આપણે ત્રણ વસ્તુ હોય એવી શોધ. જો, આયુષ બતાવે ત્રણ વસ્તુ. હા, ચાલો, જિજ્ઞેશ બતાવે ત્રણ વસ્તુ. ત્રણ પથ્થરો. ચાલો, રિયાંશ બતાવે ત્રણ ત્રણ વસ્તુ. બે, ત્રણ. ચાલો, હા, ચાલો બતાવો, કયું દેખાય છે? હા, ત્રણ ઘરો, હા ને? હા, ચાલો, બીજું કયું દેખાય છે ત્રણ વસ્તુ? હમ હે, કયા ઝાડવા? એક, બે, ત્રણ. સરસ. ચાલો, હવે આમાં આપણે જો એક વસ્તુ હોય તો શું કરવાનું છે? ત્રિકોણ. બે બે વસ્તુ હોય એને શું કરવાનું? આપણે ગોળ કરવાનું છે. શું કરવાનું? કેવી રીતે? હા, એક એક વસ્તુને એમ એમ ગોળ કરવાનું, એટલે બે બે વસ્તુ થઈ જાય. પછી આમાં આને આખું ને એવું હોય તો કરી દેવાનું, એમ અલગ અલગ ના કરવું હોય આપણે ગોળ, તો આપણે આખું ને કરી દેવાનું, એટલે મોટું એક ગોળ બનાવી દેવાનું, એટલે એમાં બધા આવી જાય.
હા, આપણી ચોપડીમાં છે ને, એમાં તમારે બનાવી દેવાનું. ચાલો, હવે છે ત્રણ વસ્તુ જોઈને તો ત્રણ વસ્તુને અલગ અલગ લંબચોરસ કરવાનું. શું? લંબચોરસ એમ બનાવવાનું. લંબચોરસમાં સમાઈ જાય ને? હા, લંબચોરસમાં ચિત્ર મસ્ત મોટું સમાઈ જાય, એટલે એને કરવાનું લંબચોરસ. બરાબર? ચાલો, હવે બીજું ચિત્ર છે. હા, ચાલો, આ બીજું ચિત્ર છે. આ ચિત્રમાં આપણે શું શીખવાનું છે? ચાર, પાંચ, છ. બરાબર? ચાલો, ચિત્ર જોઈ લો. બરાબર?
બે, ત્રણ, ચાર અને પાંચ.
હા, ચાલો, એમાં હવે ચાર વસ્તુ હોય ને એવું. ચાલો, કાર્તિક બતાવશે ચાર વસ્તુ હોય એવું.
બે ના ધજા.
હા, ધજા ચાર.
એક, બે, ત્રણ, ચાર.
હા, ચાલો, કાર્તિક બતાવો.
બે મેં મેમ પછી મેં બેન કયું?
હા, ચાર વસ્તુ.
એક, બે,
એ તો બતાવી ચાર, જિજ્ઞેસે બતાવી દી.
આ આ
હા, કેટલા હાથી કેટલા છે?
બેન મેં એક, બે, ત્રણ, ચાર.
ચાર. ચાર.
ચાર. બેન ચાર.
ચાલો, આયુષ બતાવે. હમ
એક, બે, ત્રણ, ચાર.
હા, ચાલો, રિયાંશને મળ્યું છે?
બેન મેં
રિયાંશને ચાર વસ્તુ દેખાય?
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
એ વધી ગયા.
આ એક, બે, ત્રણ, એક, બે, બે.
ચાલો, હા, ચાલો, હવે બીજું કોણ છે? જો, હા, અહીંયા જો, આ તંબુ બી કેટલા છે? ચાર છે. એક, બે, ત્રણ, ચાર. તંબુ કેટલા છે? ચાર. તો ચાર ચાર વસ્તુને આપણે શું કરવાની છે?
ગોલ.
ત્રિકોણ. શું કરવાનું? ત્રિકોણ.
આને જેવું જ.
હા, એના જેવું જ.
બેન, મને આવડી ગયેલું.
હા, આવડી ગયેલું ને? હા, ચાલો, હવે આપણે શોધવાની છે પાંચ પાંચ વસ્તુ.
મને આવડી ગયેલું.
હવે આપણે શોધવાની છે પાંચ.
ઘોડા, ઘોડા, ઘોડા.
હા, ઉભા રહો, વારા ફરતી, વારા ફરતી, વારા ફરતી. ચાલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. પાંચ કેટલા ઘોડા? પાંચ ઘોડા એટલે શું કરવાનું આપણે? ગોળ. એક એક ઘોડાને આપણે ગોળ કરી દેવાનું. બરાબર?
બેન, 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 બેન કયું?
ચાલો, બતાવો જોઈએ કાર્તિક, પાંચ વસ્તુ.
મેં આ બતાવવા દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, ચાલો, પાંચ વસ્તુ થઈ ગઈ. ચાલો, બીજું કોઈ પાંચ વસ્તુ દેખાય? છ વસ્તુ હોય એવી.
બેન મેં
હા, છ વસ્તુ હોય એવી.
બેન મેં કહું.
હા, ચાલો, કાર્તિક બતાવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. ચાલો, બીજું છ વસ્તુ દેખાય છે?
બેન મને દેખાય. બેન મેં બેન.
હા, ચાલો, ધ્રુવીલ, ધ્રુવીલ આવે, ધ્રુવીલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હા, છ ફુગ્ગા છે. ચાલો, બીજું કઈ છ વસ્તુ છે?
બેન મેં કહું, બેન આમે.
હા, ચાલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. છ ફૂલો કેટલા છે? છ. ચાલો, બીજું છ વસ્તુ દેખાય એવું બોલો.
બેન મેં એક, બે, ત્રણ, ચાર.
હા, એ તો ચાર જ મળી છે. ચાર વસ્તુ કેટલી મળી? પાંચ વસ્તુ મળી છે, છ વસ્તુ મળી છે. તો એને આપણે ચાર વસ્તુને ત્રિકોણ.
બેન તું આલો આલો. બેન ઘોડા ઘોડા છે.
હા, ના, પાંચ છે.
એક, બે, ત્રણ.
હા, ના, પાંચ છે, પાંચ ગોળા છે. ચાલો, હવે ચાર વસ્તુને આપણે ત્રિકોણ, પાંચ વસ્તુને ગોળ અને છ વસ્તુને આપણે લંબચોરસ કરવાનું છે. બરાબર? આઠ, નવ.
બેન બે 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 બે
ચાલો ચાલો, આયુષ બતાવે. ચાલો, હા, ઘર.
ઘર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ થઈ ગયા. ચાલો, સાત વસ્તુ, સાત તારા કેટલા છે?
સાત. બેન બેન
હા, ચાલો ગણો. જિજ્ઞેશ ગણે. સાત તારા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત. ચાલો, પછી બીજું કોઈ છે સાત?
બેન બે બેન મે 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 મે
હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
મે બેન મે
હા, ઘરને સાત ગોળ છે, હા ને? બારી છે નાની નાની. કેટલી છે?
બેન હા મે બેન મે મે બેન.
સાત. કેટલી છે? સાત. હા, ચાલો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત.
હમ પાના કેટલા છે? સાત. આવા જો આમાં આમાં સાત સાત, કોઈમાં સાત હશે, કોઈમાં આઠ હશે, કોઈકમાં નવ હશે.
બેન મેં કરું.
બરાબર? ચાલો, સાત મળી ગયા.
એક બે ત્રણ ચાર પાંચ છ
ચાલો, સાત. જો, સાત તારા, સાત ઘરની બારીઓ અને સાત પાન.
આઠ નવ.
એવા સાત સાત ગણી લેવાના પાછા જાતે. બરાબર? અને એને શું કરવાનું છે? ત્રિકોણ કરવાનું છે. હા, ચાલો, હવે આઠ વસ્તુ, આઠ હોય એવું.
બેન મે બેન મે મે બેન
સાત.
હા,
બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
બેન મે
ખોટું.
બેન મે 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 બે મે બેન મે
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ વસ્તુ શોધવાની.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બેન મેં બોલું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હા, જો આ બાજુ મળી ગયા.
બેન આની ઉપર બીજા
હા, એની ઉપર હો બીજા છે, પણ આપણે દાઢીવાળા ગણવાના ને. હા, દાઢીવાળા ગણી લેવાના. હા હા, ચાલો, હવે નવ શોધો.
ના ચાર આઠ બીજા.
નવ.
બેન મે
બેન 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 બેન
એક બે ત્રણ
હા
બેન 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 બેન
ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
બેન ઘરો બેન ઘરો બેન
હા, ઘર કેટલા છે? જો, હા
બેન મેં ઘણા કે ભૂલી ગઈ. એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ
ચાર પાંચ છ સાત આઠ નવ બીજું
ચાર પાંચ છ.
હા, ઘરો કેટલા છે? નવ. તો આપણે ઘરને શું કરવાનું? લંબચોરસ. બરાબર? એમ મોટું લંબચોરસ બનાવવાનું. એક એક ઘરને આપણે હમાડી દેવાનું એમ ચોરસમાં, લંબચોરસમાં.
બેન મને આવડે.
બરાબર ને? હા
બેન નિશાળ તો ના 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 દો.
હા, ચાલો, આવડી ગયું બધાને? ચોપડીમાં આવડી આવડી જશે? હા, અને નિશાની જોઈ લે. પહેલામાં ત્રિકોણ, બીજામાં ચોરસ ગોળ અને ત્રીજી જે હોય એમાં લંબચોરસ કરવાનું છે. બરાબર? રિયાન્સને આવડે છે, એ જાતે એને સમજી ગયો, શીખી ગયો. બરાબર? હા, ચાલો.
બેન મેં બી.